નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ચૈતરભાઈ વસાવા જેલની અંદર છે. તમારા મનની અંદર એક પ્રશ્ન તો મિત્રો વાતચીત આવતો જ હશે કે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલમાંથી બહાર આવશે? જે આ મિત્રો વાત તો તમને લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવા પર જે કલમ નાખવામાં આવી છે, પ્રોપર તમને બધા લોકોને હું જણાવવા જઈ રહ્યો છું કે આ તારીખે મિત્રો ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી શકે છે. ખાસ કરીને વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ચેનલમાં પહેલી વાર આવો તો સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈઓ આપણી ચેનલની અંદર આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વિડીયો તમારા સમક્ષ હું લાવતો હોઉં છું. હવે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે જે રીતે આદિવાસીના યુવા નેતા, જે આ મિત્રો વાત કરી તો ચૈતરભાઈ વસાવા પર જે કલમ નાખવામાં આવી છે, ચૈતરભાઈ વસાવા જે મિત્રો જાનથી મારી નાખવાની એવી તેના પર કલમ નાખવામાં આવી છે. ચૈતરભાઈ વસાવા જે મિત્રો ઘાસ ગ્લાસ ફેંક્યો હતો, આ સબૂત મિત્રો જેલની અંદર મિત્રો રહી ગયું છે, પોલીસ સ્ટેશનની અંદર સબૂત રહી ગયું છે, તે માટે તેને મિત્રો અત્યારે જામીન નથી મળી રહ્યા. બાકી આ સબૂત ન હોત તો ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી જાત. હવે આપણે જોવાનું એ રહેશે કે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવશે. ખાસ કરીને તમને બધા લોકોને હું જણાવું કે તેના પર જે કલમ નાખવામાં આવી છે, જે આ મિત્રો વાત તો આ કલમની અંદર ચૈતરભાઈ વસાવે જાનથી મારી નાખવાની એવી કલમ નાખવામાં આવી છે. તો આ કલમની અંદર હવે મિત્રો મને નથી લાગતો કે 4 થી 5 દિવસ તેમને જામીન મળે, પરંતુ આપણે આવનારા ટાઈમની અંદર એ જોવાનું રહેશે કે ચૈતરભાઈ વસાવાને જામીન ક્યારે મળે છે. જો મળે છે તો મિત્રો ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવે છે. જે આ મિત્રો વાત કીધું તમને બધા લોકોને હું જણાવી દઉં કે કમસે કમ 3 થી 4 દિવસની અંદર ચૈતરભાઈ વસાવા બહાર આવી શકે છે. વધારે ટાઈમ પણ લાગી શકે છે, પરંતુ પહેલા નહીં આવી શકે, કારણ કે તેના પર જે કલમ નાખવામાં આવી છે આ કલમ ખૂબ જ મોટી છે. ખાસ કરીને મિત્રો વાત તો ચૈતરભાઈ વસાવા I hope કે જલ્દીથી જલ્દી જેલની બહાર આવી જાય, પરંતુ મિત્રો વાત તો ટૂંક સમયની અંદર ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી રહ્યા છે. ખાસ કરીને આ ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી રાખજો, જેથી હું આવો નવો વિડીયો અપલોડ કરું તો સૌથી પહેલા તમારા સમક્ષ જોવા મળી જાય. કારણ કે ચૈતરભાઈ વસાવા જેલ જ્યારે જ મિત્રો જેલની બહાર આવે સૌથી પહેલા તમારા સમક્ષ હું એ વિડીયો લાવવાનો છું, જેથી મિત્રો તમને બધા લોકોને જાણકારી મળી જાય. વિડીયોને એન્ડ સુધી જોયા બદલ તમારા બધા લોકોનો ધન્યવાદ. બાકી આવનારા ટાઈમની અંદર આપણી ચેનલની અંદર ચૈતરભાઈ વસાવા બહાર આવે એ પણ તમારા સમક્ષ હું વિડીયો લાવવાનો છું, તો ખાસ કરીને ભાઈઓ સબસ્ક્રાઇબ અવશ્ય કરી રાખજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.